મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. બસો રૂપિયામાં આવા સરસ મજાના નાઇટ ડ્રેસ નહીં મળે. આની અંદર સાઇઝ કહી દઉં છું, એલ એક્સેલની ફ્રી સાઇઝ સિવાય એકય સાઇઝ નથી. એમ, એલ અને એક્સેલ વાળાને થાય. બધા બતાવી દઉં છું. કાપડ એકદમ હેવી ને પ્રીમિયમ ક્વોલિટીનું છે. બસો રૂપિયામાં આવા સરસ નાઇટ ડ્રેસ નહીં મળે તમને. જો બધી સરસ સરસ આપણે એવી વેરાયટી મૂકતા હોય કે તમે એકદમ એક્સાઇટેડ થવા જોઈએ કે આ વસ્તુ આ ભાવમાં ના મળે આપણા સિવાય ક્યાંય. આ બ્લેક કલર જો, ફૂલ ઓવર વાળા જ છે બધા, ખાસ કલર પેટર્ન આપણી પાસે ઘણા બધા છે. બસો રૂપિયામાં પિંક કલર છે, ગુલાબી, પીચ કલર, એનું લોવર, સ્કાય કલર, એનું લોવર, મેથી પીળો કલર, પીચ કલર છે. બધી સરસ સરસ પેટર્નો છે, બસો રૂપિયાની અંદર જ છે અને size most of free size છે. એલ એક્સેલ વાળાને સરસ થઈ છે, એમ વાળાને થઈ જાય, અમુક એમ સાઇઝ છે. જો કોઈ ડબલ એક્સેલ વાળા ઓર્ડર ન કરતા, ખાસ કહી દઉં છું. નાની સાઇઝ વાળા હશે એને થઈ જશે, છોકરીઓને, ગર્લ્સને. ઓનલાઈનમાં લેવા જાવ તો આ બહુ મોંઘા મોંઘા મળે. આ જો મટીરિયલ જો, બધું હેવી મટીરિયલ છે. આ જો ક્રેપ સિલ્ક કે ને, ક્રેપ સિલ્ક છે આ, સરસ હેવી કપડું. આ ટી શર્ટ છે અને એનું લોઅર મલ્ટી કલર છે, પીચ કલર છે, આ વ્હાઈટ કલર, આ ક્રીમ કલર છે, આખો મિલ્કી ક્રીમ કલર, રાણી ગુલાબી કલર, મેથી પીળો કલર, આ સ્કાય કલર અને આ એકદમ લાઇટ સ્કાય કલર છે. બધા મસ્ત કલર બસો રૂપિયામાં બતાવી દીધા. આ ડબલ એક્સેલની સાઇઝ છે, પણ એક્સેલ વાળાને થાય, એટલે આપણે કોઈ ડબલ એક્સેલ વાળાને હા પાડવાનું નથી. એમ, એલ અને એક્સેલ ત્રણ સાઇઝ વાળા બુક કરાવજો. મસ્ત મજાના નાઇટ ડ્રેસ બસો રૂપિયામાં લેવા હોય તો ઝડપથી મીરા હોલમાર્ટમાં ઓર્ડર કરી દેજો. આવું સરસ નવું નવું કલેક્શન અમે વોટ્સઅપમાં અપડેટ કરતા હોઈએ છીએ, તો ગ્રુપમાં જોઈન થવા માટે મેસેજ કરજો, નંબર સેવ કરજો એટલે સ્ટેટસ દેખાય. જય માતાજી.